ને કાલે અમારા ઘરે હે ને નાગ દાદાજી દેખાણા હતા. એક તો અમારે હે ને એ અને ઓસરીને કોર આગળ છેટો આવી ગયા હતા. બપોર પછી એ ને બપોર પછી બે વાર દર્શન દીધા અમને. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ, હાર બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગ્યા છે પોણા નવ જેવું થયું સવારના. અને બસ જો અત્યારે અમે હે ને, કારણ કે શાક કરતા હતા, કારણ કે ડીમ અંકિતાબેન એની સ્કૂલ હોય એટલે કે અગિયાર અગિયાર વાગે તો નહીં પણ સાડા દસ વાગે ને નિશાળે જવાનું હોય તો બધું પછી, એટલે અત્યારે રસોઈ બનાવી વારી અમે. તો અત્યારે જો મેં તમને કીધું હતું કાલના બ્લોગમાં, હું તમને કાલે દૂધી દેખાડીશ જબરજસ્ત મોટી, તો એ આવી રહી જો, મારા અડધા હાથ જેવડી મોટી છે આ રહી. અત્યારે હે ને હું આનું શાક કરતી હતી ને એટલે પછી મેં કીધું કે હે ને આને બ્લોગમાં લઈ લે. મેં કાલના બ્લોગમાં કીધું હતું દેખાડીશ, એટલે જો કે ડિમ્પુના બ્લોગમાં તો તમને દેખાઈ ગયું હશે, પછી મેં તમને કીધું હતું. અને કારણ કે હાંજે મને ખબર નહોતી કે ડિમ્પુએ બ્લોગ લીધો હતો એટલે, અને હું નાખીશ તો એ કંઈ ખબર નહોતી મને. પછી મેં એ બ્લોગ એડ કરી નાખ્યો, થોડો ઘણો તો સારો હતો એટલે પછી, એટલે એમાં એના સીનમાં તો હતી પણ ત્રણ દૂધી હતી. અને અત્યારે જો આવડી આવડિયા દૂધીની સૌથી મોટી દૂધી રહીને એનું શાક કરવાનું હોય અત્યારે. તમે બધાએ કમેન્ટ કર્યું કે નથી કર્યું એ મને ખબર નથી, પણ જે બે દૂધી પડી ને તમે કમેન્ટ કરી વારજો હટાહટી કે હું બનાવું એનું, કે પછી એને ઢોકરા કે હલવો કંઈક થઈ જાય. એટલે સારું હાલો હટાહટી કમેન્ટ એ બ્લોગમાં કરતા જો, ન જોયો તો ફટાફટ બ્લોગ જોતા જો, આ પૂરો થઈને પછી હો ત્યાં એનું શાક કરી વાર. તો જો અત્યારે અંકિતાબેન ને મીરાબેન થઈ ગયા છે રેડી એકદમ નિશાળે જવા માટે. કેમ આજે એનો સ્કૂલનો ડ્રેસ તો કેટલા ડીથિયા બદલી ગયો હોય, પણ આજ પહેલી વખત બ્લોગમાં આવશે.
આ
શું થયું અંકિતા?
હા,
હમ
આ લાગ્યું ભાઈ.
પણ નો ઊંચી થતી હોય તો અહીં જો પાઇપ આવડો આ પાઇપ લગાડ્યો પણ લાગે જ ને તારે એવી રીતે.
હા, હાથ કર દે હાથ.
અમુકનું એને જ લાગે, કઈ નનકી ડીમ્પુ કે લક્ષું નથી.
એ ઓલા ફોનમાં દેખાવ, બોલે દેખા નહીં આ ફોન આખો દેખાય છે મારા સીન.
અરીસા મામા અરીસામાં તું એવી લે.
હે ઈ હું થયું કરે બધું મને દેખાય.
કેમ નિશાળે જવા માટે થઈ ગયા રેડી?
ના, અમે તો રાજકોટ ફરવા જઈએ.
એવું હે, મને થયું નિશાળે જવું. લ્યો સારું કીધું,
આ બેગ ભરીને આપણે વસ્તુ ખરી આવશું, ખરી ખરી.
ખરીદી કરશું. આ સ્કૂલ આનો બદ સ્કૂલ ડ્રેસ કેદુનો બદલી ગયો, આજે ઠેઠ બ્લોગમાં લીધો.
આ બધું મેં
કેમ
હમ કેવો લાગે છે જરાક કોમેન્ટમાં કહી દીજો.
જરાય નથી સારો લાગતો. સારું હાલો આપણે અંદર વહીએ જાય, એ બધી તો નિશાળ જાય. મેં તો આજે હમણાં કેટલા ટાઈમથી એને નિશાળ જાય એ બ્લોગમાં નથી લીધું ને, તો મેં તો આપણે બ્લોગમાં લઈ લઈ. એટલે જો મસ્ત મજાના ની તૈયાર થઈને એકદમ થઈ નિશાળે જઈએ. અને બસ જો હવે આપણે ઘરનું વાસી કામ બધું કામ કરીને રસોઈ બનાવીને નવરા થઈ ગયા, તો થોડુંક ઘણું કામ છે એ કામ કરશી. આપણે ટર્નિંગનું કામ આવી ગયું છે તો થોડુંક અમથું આવ્યું છે તો એ કરી વારી આજનું આજનો દીનું છે, બપોર પછી તો નવરી થઈ જઈશ એમાંય, એટલે બપોર પછી કંઈક એડિટિંગ ને એવું બધું કરશી. તો અત્યારે હટાહટી હાલો કામે બેસી ગયું. તો જો અત્યારે મસ્ત મજાનું બપોરાનું ટાણું થઈ ગયું છે ને અમારા ડિમ્પુબેન ને ભૂમિબેન સ્કૂલેથી આવી ગયા. ક્યાં ગઈ? આ રહી જો ડિમ્પુબેન. હાય
ભૂમિ દીદી
બોલાય તો ભૂમિ.
હાય, બોલ તો ખરા, મોઢા મગ ભર્યા હે. દીપુબેન ને નિશાળેથી આવી ગયા, ભૂમિન બેન નિશાળેથી આવી ગયા. અત્યારે મસ્ત મજાનું જમવાનું થઈ ગયું રેડી. તમને ઓલરેડી ખબર જ છે એનું છે કે મસ્ત મજાનું દૂધીનું શાક હે, રોટલા હે, રોટલી હે, છાશ છે અને હે ને કાકડી છે. આમ જો કાકડી, મસ્ત મજાની કાકડી તાજી તાજી. ડીમ્પુ તોડી આવી કા ડીમ્પુ? તું તોડી આવી ને કાકડી?
હા, અમારા ઘરે આઈ જાય તો હવારમાં ના પપ્પા લાકડી લઈને ગળમ લઈ જતા.
ડીમ્પુ ને ભૂ મારા પપ્પા
અને અત્યારે તો આરતી દીદીએ જોયેલો જ હશે.
કઈ નહીં. શું
અત્યારે આરતી દીદીએ ના તો જોયેલો જ હશે,
એવું છે? તો સારું હાલો, હટાહટી હવે જમી લઈ, બપોરા કરી લે ને પછી મળશે.
કેમ કે પપ્પાએ મને કહી દીધું.
તો હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. નહીં પણ આપણે જે કાલનો બ્લોગ હતો ને, મેં કીધું કાલને હે ને પછી મેં બપોર પછી બ્લોગ કન્ટિન્યુ કર્યો નહોતો. એમાં એવું હતું બપોર પછી આમ થોડુંક હું વ્યસ્ત હતી કામમાં થોડાક મારા, એટલે પછી કાંઈ બપોર પછી બ્લોગ કન્ટિન્યુ કર્યો નહીં. એટલે મેં કીધું કે આજ ઈવડો એ બ્લોગને આ આજ સોરી કાલના બ્લોગને આજના બ્લોગમાં એડ કરી નાખી. હારે કન્ટિન્યુ કરી વારી બે બ્લોગ, બે દિવસમાં એક બ્લોગ બનાવી વારી. અને અત્યારમાં પોરમાં જો સવારના કેટલા વાગે, ઓલો આજ સ્કૂલે વહી ગયું, અગિયાર હા અગિયાર વાગે જેવું થયું છે અત્યારે. અને આજે હું બિલકુલ ફ્રી છું. મેં કાલ કીધું હતું કે બપોર પછી હું ફ્રી થઈ જઈશ, પણ ન થયું, કારણ કે એને કામમાં મેં બહુ દાંડાઈ કરી, એટલે કે હે ને આમ બહુ નિરાંત રાખીને કામ કર્યું. જેમ કે મને ખબર હતી બપોર થાય ત્યાં થઈ જત, પણ પછી હે ને નખરે ચડી ગયા ને એવી રીતે થયું તો પછી ન થયું, એટલે એવી રીતે થઈ ગયું હતું. એટલે બપોર પછી એ થોડુંક કામ થયું, એટલે એવી રીતે. અને અત્યારમાં બપોરમાં જો ઓલી ઘીહોડા તોડી એવી ઓલી કર રહી ગયા દેખાડો. સવારમાં પોરમાં મારા પપ્પા અને અંકિતા તોડી. મેં કીધું મારે બ્લોગ શૂટ કરવો હતો પણ ન કરવા દીધો. જો આજે પાંચ ઉતાર્યા હે. આની પહેલાં એકવાર કેટલા કેટલા છ આઠ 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 નવ જેવા ઉતરા દેખાય. બધા મોટા મોટા જબરજસ્ત આવડા આવડા હતા બધા. એ ગયા ઓલીઓ ગઈ હે નહીં, નતર ઉતાર દેખો. જો આટલા બધા ઘીહોડા જ ઉતાર્યા છે સવારમાં, નજે ઉતરે એમ છે અને દૂધી એક બે ઉતરે એમ છે, હવે કાલે ઉતારશી, કાલ કા પરમદી બે એક દીની વાર રાખી. અને એમાં હે ને કાલે અમારા ઘરે હે ને નાગ દાદાજી દેખાણા હતા. મેં બ્લોગ ન ઉતાર્યો. પછી એક તો અમારે હે ને એ અને ઓસરીને કોર આગળ ઠેઠો આવી ગયા હતા, અને એક તો એ ડેલા આગળ હવારમાં પોરમાં હવારમાં પોરમાં જે જોયો હતો ને એકદમ કાળો નાગ હતો. અને જે બપોર પછી એ ને બપોર પછી બે વાર દર્શન દીધા અમને. એક તો બપોરે હે ને બારક વાગે ઓલી સ્કૂલેથી નહોતી આવી ને મોર હે ને બારક વાગે ઓસરીને કોર આગળ ઈની પછી ભગાડ્યો તો ઓલી કોરના નવેરામાં વયું ગયું. પછી ચારક વાગે જોયું ને તો અહીંયા હે ને અમારા પગથિયા રહ્યા ને એની નીચે પણ એ ધ્રામણું હતું. બીજી વાર જે દર્શન દીધું, બે વાર એકને એક નાગે દર્શન દીધા. અને અત્યારે જો આલી કોર મસ્ત મજાની દૂધી ને એવું દેખાતું હશે તમને. અહીંયા હે જો, અહીંયા અંદર એકાદી હે દેખાણી થોડીક, ક્યાં વહી ગઈ મને એનું દેખાણી.
આ રે બ્લોગમાં નથી દેખાતી એમ હે મસ્ત મજાની. તો દૂધી એક આયરા ઉતરશે, ઘીવાળું એક બે આયરે ઉતરવાના છે હજે. જો આવડા આવડા થયા છે હજે, એકાદું અહીં નીચે હે નીચે હે ને રહ્યું જો, એટલે એ બધા એક આયરે ઉતરશે. એટલે એ રેવા દીધા ને ઈવડું જે બીજું રહ્યું ને એ મેં કીધું નહીં ચાર વાગે દેખાણું, તો એ ચાર વાગે પગથિયાથી આમ સરકીને સીધું આવડા રહ્યું ને આમાં વયું ગયું હતું અંદર. પછી આજ સવારે મારા પપ્પાએ જોયું ને તો એ સવારે ઓલું કોર વયું ગયું હતું વાડકોર, એટલે નો વાંધો આવ્યો કંઈ. ને એવી રીતે તો કાલ પછી મેં બ્લોગ મારા બ્લોગમાં કીધું નહોતું, મેં કાલના બ્લોગમાં ડીમ્પુડી બોલતી હતી, તમે જોઈ છે. તો ચાર વાગ્યાનું રહ્યો ને એ મારા પપ્પાએ એને ડીમ્પુ કે જોયું તો એ છે ને અહીંયા જો અહીંયા બેઠું હતું અને અહીંયાથી સીધું આમ સીધે સીધું આમાં વયું ગયું. પછી આજ સવારે ઠેઠ નીકળ્યું અને આજ સવારે ઓલી કોર વાડ જેવું રહ્યું ને એલી કોર વયું ગયું હતું, એટલે કાંઈ વાંધો નહોતો. અને સારું હાલો હવે ઘીસોડા તોડી તોયડા થઈ ધોઈ વાળું. અને મરચાંની અપડેટ દઉં ને તો મરચાંમાં એવું હતું કે મરચાં આજે કંઈ ઉતર્યા નથી ને જે આપણે આની પહેલાંના બ્લોગમાં જે રીંગણા દેખાડ્યા હતા ને એ રીંગણા મોટા થઈ ગયા છે અને નવાય ઉગી ગયા આમ જો ઘણા ખરા, તો દેખાતું નથી જો એવી રીતે નવા નવા ઘણા ખરા ઉતર્યા છે. જો અહીં મરચીમાં આવે છે ને એ એક હારે મરચી આવવાની છે બધી, આવડી આવડી આવી છે ઘણી ખરી. અને રીંગણા આવે છે ને આ થોડાક ઈવડાય મોટા થઈ જાય ને એટલે ઉતારીને ઓરો કરી વાળી ઓરાના રીંગણા છે. જો અહીંયા મરચી આવી ગઈ જાય રે, હજે એ નનકી છે ને તે હજે થોડીક રહેવા દીધી. હજે ઘણી બધી ઘણી જગ્યાએ એવી રીતે આવ્યા છે. અને બટેટામાં ફૂલ ખુલ્લા છે જીરીક જીરીક આમ જો, હા એ દેખાય છે. તો એવી રીતે બધી થયું છે. અને આલીકોર અમારે મેથી રહી ને મેથી અમારે વાવવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ એટલે મેથી એવી રહી છે. અને ચીભડા તો હમણાં નથી ઉતરતા, ચીભડાના વેલા થોડાક બરી ગયા આમ જો અહીંયા બરી ગયા છે વચ્ચે. એટલે હમણાં કેટલા દિવસ ચીભડા તો નથી ઉતર્યા. દૂધીને ઘીહોળા અને મરચાં અને રીંગણા હવે એક બે દીમાં ઉતરશે. રીંગણા ત્રણ મોટા છે આમ લાંબા અને બીજા કાંઈક થયા છે એટલે મારી મમ્મી કે કાંઈ ઉતારીને પછી ઓરો બનાવી વારશે આપણે. અને એમાં હે બે વકલના રીંગણા છે, એક ઓરાના રીંગણા છે અને એક ઓલા શાક કરવાના, એટલે કે આ આપણે આખા રીંગણાનું શાક કરીને એ છે. એટલે એ બધા જો એટલા બધા થયા નથી ને એટલે ઓરો કરી વારશે. તો સારું હાલો હવે અંદર વૈયા જઈને થોડું ઘણું કામ કરીને પછી મળી.